નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે 13 સપ્ટેમ્બરથી લઈને 26 અથવા તો 27 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ વરસાદની સિસ્ટમ સક્રિય થશે જે ગુજરાતને સામાન્યથી થોડો વધુ વરસાદ આપી શકે છે. અત્યારે જ્યારે મિત્રો હવે ચોમાસાની વિદાયનો મહિનો ચાલી રહ્યો છે અને શિયાળાની શરૂઆત પણ ધીમે ધીમે થઈ જવા રહી છે, ત્યારે હવે ધીમે ધીમે ગુજરાતમાં સામાન્ય ઠંડીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ 13 સપ્ટેમ્બરે છે, તો આજે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે ગુજરાતમાં જે ક્લાઉડ ફોર્મેશન છે, અપર ક્લાઉડ ફોર્મેશન કોઈ એવા વિસ્તારમાં જોવા મળશે, એટલે વરસાદી વાદળો ન કહી શકાય, કારણ કે વરસાદી વાદળો માટે લો ક્લાઉડ ફોર્મેશન બનવું જરૂરી છે. એટલે મિત્રો, આજ રોજ ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ જ નહીવત છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થાય, બાકી કોઈ ભારે વરસાદની સંભાવના નથી. એટલે એક વરાપનો આપણને રાઉન્ડ જોવા મળે. અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે, મહત્તમ તાપમાન 31 ડિગ્રી સુધી પણ પહોંચી જાય તેવી શક્યતા, બફારાનો પણ અહેસાસ આજ રોજ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 14 સપ્ટેમ્બરની વાત કરીએ તો 14 સપ્ટેમ્બરે સામાન્ય આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ આ જે વાદળો છે તે પણ અપર ક્લાઉડ ફોર્મેશન હશે, જે વરસાદી વાદળો નથી હોતા. એટલે સામાન્ય છૂટો છવાયો વરસાદ થાય તો થાય તો ક્યાં થાય? તો દક્ષિણ ગુજરાતના દક્ષિણી પટ્ટામાં થઈ શકે છે, કારણ કે મહારાષ્ટ્ર તરફ એક વરસાદની સિસ્ટમને અસર થવા જઈ રહી છે. કારણ કે દક્ષિણ ભારતમાં એક મોટી સિસ્ટમ વરસાદે સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા જોવા મળશે. જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતના દક્ષિણી પટ્ટા, જેમાં વલસાડ, નવસારી અને ડાંગના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 સપ્ટેમ્બરની વાત કરીએ તો 15 સપ્ટેમ્બરે પણ પાકિસ્તાન તરફ એક ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે. ગુજરાતમાં પણ લો ક્લાઉડ ફોર્મેશન ખૂબ ઓછું, અપર ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે, પરંતુ દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં કહી શકાય કે લો ક્લાઉડ ફોર્મેશન થોડું વધારે જોવા મળે, જેમાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. કારણ કે બંગાળની ખાડીની બનતી વરસાદની સિસ્ટમો દક્ષિણ ભારત, પૂર્વ ભારત, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક જિલ્લાઓને પ્રભાવિત કરતી હોય છે. એટલે મિત્રો, ચોમાસાના વિદાયનો મહિનો છે અને હવે ધીમે ધીમે વિદાય પણ ચાલી રહી છે, ત્યારે જતાં જતાં આ સિસ્ટમ આટલા સ્વરૂપમાં આપણને વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 સપ્ટેમ્બરની વાત કરીએ તો 16 સપ્ટેમ્બરે પણ આપણને લો ક્લાઉડ ફોર્મેશન ઓછું અને અપર ક્લાઉડ ફોર્મેશન વધારે જોવા મળે અને જે તે વિસ્તારોમાં ગ્રીન અથવા તો રેડ કલરના ડોટ્સ દેખાય છે, જે તે જિલ્લામાં વધુ વરસાદની શક્યતા રહેલી છે. એટલે 16મી તારીખે પણ ગુજરાતમાં વરસાદની કોઈ મોટી શક્યતા નથી દેખાતી. ત્યારબાદ મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સહિત દક્ષિણ ભારત અને મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગો પ્રભાવિત થાય. ગુજરાતમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે, પરંતુ મિત્રો કોઈ જગ્યાએ જો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય તો જે તે જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થાય, બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ હમણાં આપણને જોવા નહીં મળે. એટલે થોડું ચિંતાના સમાચાર હતા કે વરસાદ વધુ આવશે, પરંતુ એ વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં થોડો વરસાદ થઈ શકે, કારણ કે આ જે સિસ્ટમ છે આ બંને વિસ્તારને થોડી અસર કરે છે. બાકીના ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે અને વરાપનો રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, 18 તારીખે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો હોય, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વરસાદની શક્યતા, બાકીના વિસ્તારમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. 19 તારીખનું સપ્ટેમ્બરનું અપડેટ આપી દઈએ તો 19 તારીખે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. કચ્છમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. જોરદાર તાપ તડકો નીકળે અને મહત્તમ તાપમાન 32 ડિગ્રીથી પણ ઉપર ચાલ્યું જાય તેવી સંભાવના છે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો 20 સપ્ટેમ્બરે સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે અને થોડા ઘણા વધુ વરસાદની શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, તારીખ 20 તારીખથી થોડા સાવચેત રહેજો, કારણ કે 20 તારીખની આસપાસ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ હતી એ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતને પણ વ્યાપક અસર કરશે. 21 તારીખનું અપડેટ આપી દઈએ તો 21 તારીખે સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને અસર થાય. કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે. કોઈ કોઈ વિસ્તારમાં અડધા ઇંચથી લઈને 1 ઇંચ જેટલા પણ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, જ્યારે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે ત્યારે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની એક વરસાદની ટ્રફ રેખા જે લાંબા ગાળાની જોવા મળશે તેની અસર પણ ગુજરાતને જોવા મળનારી છે. એટલે 21 તારીખથી થોડા સાવચેત થઈ જજો, એલર્ટ થઈ જજો. 22 તારીખના અપડેટની વાત કરીએ તો સેમ ઇન્ફોર્મેશન છે. સૌરાષ્ટ્રમાં શક્યતા વધારે, દક્ષિણ ગુજરાતમાં શક્યતા વધારે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 23 સપ્ટેમ્બરની વાત કરીએ તો 23 સપ્ટેમ્બરથી ધીમે ધીમે વરસાદની સિસ્ટમ આગળ વધી જશે, પરંતુ અરબી સમુદ્રના ભેજવાળા પવનોને કારણે અને લો ક્લાઉડ ફોર્મેશનને કારણે સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે એ જે સિસ્ટમ છે ધીમે ધીમે વિદાય લેવાની છે. 24 તારીખથી વરસાદનું જોર ઘણું બધું ઘટી જશે. અત્યારે જે સિસ્ટમ હશે તે પણ ધીમે ધીમે નબળી પડી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. 25 તારીખનું અપડેટ વાત કરીએ તો 25 તારીખે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં છાંટાછૂટી અથવા છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. તારીખ 26 સપ્ટેમ્બરની વાત કરીએ તો 26 સપ્ટેમ્બરથી તાપ તડકો ઉઘાડ નીકળે અને ચોમાસું વિદાય લઈ લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. 27 સપ્ટેમ્બરની વાત કરીએ તો 27 સપ્ટેમ્બરે પણ તાપમાન ખુલ્લું થાય, મહત્તમ તાપમાન 32 ડિગ્રી કરતાં વધારે જોવા મળે.
અને ન્યૂનતમ તાપમાન 24-25 ડિગ્રીની આસપાસ પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે આપણને કહી શકાય કે 27 તારીખ સુધીમાં એક વરાપનો રાઉન્ડ જોવા મળે. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં પણ વરસાદની એક સિસ્ટમ સક્રિય થશે, જે 28 સપ્ટેમ્બરની આસપાસથી સક્રિય થશે. હવે એ સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધે છે કે કેમ અને ગુજરાતને તેની અસર થાય છે કે કેમ, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. કારણ કે આપણે અત્યારથી જ ચોમાસાની વિદાય નક્કી કરી લીધી હોય એવું આપણે લોકોને લાગી રહ્યું છે, પરંતુ અવનવી સિસ્ટમોને કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. ચોમાસાની વિદાય માટે ઘણા બધા સેન્ટરો એવા હોય છે, જ્યાં ઘણા બધા પરિબળો હોય છે, તેને ધ્યાનમાં લઈને ચોમાસાની વિદાય નક્કી થઈ જતી હોય છે. પરંતુ એ ફક્ત તારીખનો અહેવાલ છે. પરંતુ અવનવી સિસ્ટમોને કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદ થાય તો તેની શક્યતા આપણને દેખાઈ રહી છે. એટલે મિત્રો, મહત્વનું છે કે સપ્ટેમ્બર મહિનામાં તો વરસાદ જોવા મળશે, પરંતુ ઓક્ટોબરમાં હવે વરસાદ થશે કે કેમ તે આવનારા દિવસોમાં તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદનો વિરામ હોય, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.